રાજીનામું આપ્યા બાદ હવે અર્જુનભાઈ આગળ પોતાની પ્રતિક્રિયા આપવા માટે જઈ રહ્યા છે અને રાજીનામાની અંદર તેમણે જે રામ મંદિરનો ઉલ્લેખ કર્યો છે, સ્વાભાવિક રીતે એ વાતની પણ તેઓ અહીંયા આગળ વાત કરી શકે છે કે કયા મુદ્દા પર તેમણે રાજીનામું આપ્યું છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાવાના છે નિશ્ચિત છે. હવે આગળ એમના જીવનની દિશા કઈ બાજુ જઈ રહી છે એના વિશે પણ તેઓ વાત કરશે. 5 કલાકની અંદર આ બીજો ઝટકો છે જે કોંગ્રેસ પાર્ટીને મળ્યો છે. ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી દીધું છે, કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપી દીધું છે અને હવે તેઓ એક પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છે, પત્રકારો સાથે વાતચીત કરશે અને પોતાના પગલા વિશે આખરે કેમ, કારણ કે એ અર્જુન મોઢવાડિયા કે જે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી વિશે બોલવામાં કંઈ બાકી નથી રાખ્યું, ત્યાં સુધી કે તત્કાલીન મુખ્યમંત્રી વડાપ્રધાન વિશે પણ તેઓ બોલતા આવ્યા છે અને બેબાક રીતે પોતાનો મત રજૂ કરતા આવ્યા છે અને આખરે હવે ભારતીય જનતા પાર્ટીની વાટ પકડવાનું કારણ શું એ સવાલોનો જ્યારે એમને સામનો કરવાનો આવે છે ત્યારે અર્જુનભાઈ શું જવાબ આપે છે? અખંડ રાજકારણી છે અને એ રાજકારણની રીતે જ એ ડિપ્લોમેટિક જવાબ આપશે અર્જુનભાઈ, એવી પણ શક્યતાઓ જોવાઈ રહી છે. અને આગળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને તેઓ ચૂંટણી પોરબંદર બેઠક પરથી ફરી એકવાર લડશે એવી શક્યતાઓ જોવાઈ રહી છે અને ફરી એકવાર પેટા ચૂંટણી લડી અને જીતવાનો એમનો ધ્યેય હોઈ શકે.
ભાઈ, બધા રેડી છે ને? પહેલાં તો તમારા બધાની માફી માગી લઉં કે સામાન્ય રીતે હું ફોન ઉપાડતો હોઉં છું, પણ આજે ફોન કરવા, હેન્ડલ કરવા અઘરા હતા એટલે કોઈના જવાબ નથી આપી શક્યો.
ભાજપમાં આવતા પહેલા થાય
અહીંયા આજે મેં પોરબંદરના ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું છે અને કોંગ્રેસ પક્ષના તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્ય પદેથી પણ આજે રાજીનામું આપ્યું છે. કોંગ્રેસમાં હું 1982માં જ્યારે મારો વિદ્યાર્થી કાળ હતો એ વખતે જોડાયો હતો. પોરબંદર તાલુકા યુવક કોંગ્રેસથી શરૂ કરીને પોરબંદરના ધારાસભ્ય અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા પ્રથમ ટર્મમાં જ હું બન્યો. એના પછી પ્રદેશ કોંગ્રેસનો અધ્યક્ષ તરીકેની પણ કપરા સમયમાં મેં વિરોધ પક્ષમાં રહીને જવાબદારી નિભાવી હતી અને જે કંઈ શક્તિ હતી એ મેં કોંગ્રેસ પક્ષને આપી હતી.
ભેગા તમે જોડાઓ.
પરંતુ છેલ્લા ઘણા સમયથી હું ગૂંગળામણ અનુભવતો હતો અને જે આશાએ અને જે કામ કરવા માટે હું કોંગ્રેસ પક્ષમાં આવ્યો હતો, ખાસ કરીને આપણે દેશને રાજકીય આઝાદી મહાત્મા ગાંધીજીની આગેવાનીમાં 1947માં મળી, પરંતુ મહાત્મા ગાંધીએ પોતે પણ કહ્યું હતું કે આર્થિક અને સામાજિક આઝાદી મેળવવા માટેનું ધ્યેય હજી પ્રાપ્ત કર્યું નથી અને એ ધ્યેય માટે થઈને હું કોંગ્રેસ પક્ષમાં જોડાયો હતો.
અને એ મુદ્દાને જ કારણે મને પોરબંદરમાંથી મત વિસ્તારમાંથી ત્રીજી વખત ચૂંટીને મોકલ્યા છે. પ્રજાની અપેક્ષા હોય છે કે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે રાજકીય પક્ષોના કાર્યકર્તા હોય, એ પ્રજાના જે જીવનની અંદર પરિવર્તન લઈ આવવાનું કામ કરે અને પ્રજાની સાથે જોડાયેલા રહે. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પક્ષમાં આ સામાજિક પરિવર્તનની જે ભૂમિકા હતી, ખાસ કરીને આર્થિક અને સામાજિક બદલાવ લઈ આવવાનો, એ મને લાગ્યું કે હું આમાં કરી શકીશ નહીં. એટલે ખૂબ જ ભારે હૃદયે, કારણ કે આટલા વર્ષ સુધી કોંગ્રેસ પક્ષમાં મેં મારા લોહી પસીનો બંને આપેલા હતા, એટલે છોડવું ખૂબ મુશ્કેલ હતું. પરંતુ ગુજરાતના મારા જે શુભેચ્છકો છે, પોરબંદર મારા જિલ્લાના જે શુભેચ્છકો અને ટેકેદારો છે, એની લાગણી એવી હતી કે મારે જે રીતે અત્યારે જ કોંગ્રેસ પક્ષ ચાલે છે એમાં હું પરિવર્તન લઈ આવવામાં સફળ થઈશ નહીં. એ કારણોસર મેં આજે કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય પદેથી અને જે પક્ષના નિશાન ઉપર હું ચૂંટણી જીતેલો એ વિધાનસભાના સભ્ય તરીકે પણ રાજીનામું આપ્યું છે. અને આ મારી રાજકીય સફરની અંદર દેશનું જે નેતૃત્વ હતું એનો પણ આ લડાઈની અંદર મને સહયોગ મળ્યો. સ્થાનિક મારું નેતૃત્વ કોંગ્રેસ પક્ષનું હતું, એને પણ મને મદદ કરી અને મને હજારો કાર્યકર્તાઓ હતા, એણે પણ આ મારી હંમેશા મારી સાથે એની શુભેચ્છા રહી. આ બધાનો હું આભાર માનું છું. મેં નિર્ણય કરવાની અંદર જે મને વાત આવી એક ત્યાંથી કે જ્યારે પ્રજાની સાથેનો તાંતણો છે એ જ્યારે જો કોઈ રાજકીય પક્ષ ગુમાવી દે તો એ લાંબો સમય ટકી શકે નહીં અને એનજીઓ બની જાય. અહીંયા દેશના લોકોની એક આશા હતી કે રામ મંદિર બંધાય અને કોંગ્રેસ પક્ષે પણ નક્કી કરેલું હતું કે બંધારણીય રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદો આવ્યા પછી એનો સ્વીકાર થાય. એ પ્રમાણે થયું, છતાં પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું, એ આમંત્રણ ઠુકરાવવામાં આવ્યું. એ વખતે મેં મારો અવાજ રજૂ કરેલો હતો કે આ પ્રજાની ભાવનાને આહત પહોંચાડનારી બાબત છે અને આવા રાજકીય નિર્ણયો આપણે નહીં લેવા જોઈએ.
પરંતુ એ વખતે પણ જે કોઈ પણ આ નિર્ણય કર્યો હોય અને જેણે પણ ડ્રાફ્ટ કર્યો હોય એ છે, એ એના ઉપરથી પ્રતીતિ થતી હતી કે પક્ષે પ્રજા સાથેનો જે સંવાદ હોવો જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગયેલી છે. ત્યાંથી શરૂઆત કરીને એના પછી પણ આ બધી બાબતો વારંવાર મેં સમજાવવાની અથવા તો મારો સંદેશ પહોંચાડવાની કોશિશ કરી હતી, પણ એમાં મને સફળતા મળી નહોતી. આખરે મેં એનાથી આગળ વધીને આજે રાજીનામું આપી અને જ્યાં મારા મત વિસ્તારના લોકો છે, ગુજરાત રાજ્યની જનતાએ પણ મને અપાર પ્રેમ આપ્યો છે. ગુજરાતે હંમેશા સક્ષમ નેતૃત્વ આપ્યું છે. એ સક્ષમ નેતૃત્વની સામે રહીને પણ મને પ્રજાના સહયોગ મળ્યો હતો અને આજે મારું જે આ બંધન કોંગ્રેસ સાથેનું હતું એમાંથી મુક્ત થયો છું અને મુક્ત થતી વખતે હું થોડો રિલીવ થયેલો અને થોડો મુક્તિ અનુભવતો હોય એવું મને લાગે છે. હવે મારા રાજકીય જીવનની નવી શરૂઆત હું બધા મિત્રોને પૂછીને કરવાનો છું અને એ વખતે હું આપને બધાને આ બાબતે વિશ્વાસમાં લઈશ.
અર્જુનભાઈ, અવગણના શું થતી હતી?
અર્જુનભાઈ, કેટલા દિવસથી તમે વિચારતા હતા કે તમે રાજીનામું આપી દો?
પાર્ટીમાં અવગણના થતી હતી, ગૂંગળામણ શા માટે થતી હતી અર્જુનભાઈને, કે વર્ષો જૂના કાર્યકર્તા?
હવે એ તો કોંગ્રેસ પક્ષના નેતૃત્વએ વિચારવાનું છે કે મારા જેવા કાર્યકરે શું કરવા પાર્ટી છોડી, કે જેને પોતાના પરસેવાથી પાર્ટીને જીવંત રાખી હતી અને આ કદાચ કોંગ્રેસ પક્ષમાંથી સૌથી વધારે ગુજરાતનો પ્રવાસ કરનારો કોઈ વ્યક્તિ હશે અથવા તો સૌથી વધારે કાર્યક્રમો આપનાર કોઈ કાર્યકર હશે તો હું કાર્યકર હતો, અને છતાં પણ મારે કોંગ્રેસ પક્ષ છોડવો પડ્યો છે. એનું આત્મમંથન હવે જે લોકો છે એને કરવાનું છે, મારે એનું આત્મમંથન કરવાનું નથી. હું તો આત્મમંથનમાંથી મુક્ત થયો છું આજે.
સર, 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 પક્ષે આપની, સર, પાર્ટીએ આપની કદર કરી એટલે આપને ટિકિટ આપી.
પણ અત્યાર સુધી આપ કોંગ્રેસમાં હતા, અનેક નેતાઓએ છોડ્યું છે, ત્યારે તમે આત્મમંથન કર્યું હતું એ વખતે કોંગ્રેસમાં?
તો આપને પક્ષે કદર કરી એટલે આપને ટિકિટ આપી, પ્રજાએ આપને ચાહ્યા એટલે આપ જીત્યા. હવે આપનો ઈશારો શક્તિસિંહ ગોહિલ તરફ છે કે એ ક્યાંક ને ક્યાંક આપની લાગણી, માંગણી અને આપની જે કાર્યશીલતા તેને સમજી શક્યા નહીં?
નહીં, મારે કોઈની સામે ફરિયાદ નથી. મેં તો મારી વાત જ્યાં રજૂ કરવાની હતી કરી દીધી. મેં તો નીકળતી વખતે મેં બધાનો આભાર માન્યો છે અને આજે આભાર માનું છું. મારે કશું કોઈના વિશે કશું કહેવું નથી. મારી વાત એટલી હતી કે જે રીતે ચાલે છે એ રીતે એના પરિણામ નજર સામે છે.
એના પરિણામ દેશમાં અને ગુજરાતમાં નજર સામે છે. તો ક્યાંક કચાશ રહી ગઈ હશે, કચાશ દૂર કરવાની કોઈની તૈયારી ન હોય તો મારે કોઈને કહેવું નથી, આજનું નથી, આજે કેટલાય 5-7 વર્ષથી આવું બધું ચાલે છે. એટલે મારે નથી સ્ટેટના નેતૃત્વની સામે કહેવાનું કે નથી સેન્ટ્રલના નેતૃત્વની સામે કહેવાનું. હું તો એમ એટલું જ કહીશ કે એમણે મારે નહીં, એમણે આત્મખોજ કરવાની છે. કરશે તો ટકી રહેશે, નહીં કરે તો આજે જે સ્થિતિ છે સામે સામે છે.
કેસરીઓ ક્યારે ધારણ કરશો?
સાહેબ, ભાજપના
કેસરીઓ ક્યારે ધારણ
અર્જુનભાઈ, એક મિનિટ.
કેન્દ્રીય નેતૃત્વ સમક્ષ તમે
કરવાના છો? કેસરીઓ ક્યારે ધારણ કરશો?
હા,
ભારતીય જનતા પાર્ટી ક્યારે?
અર્જુનભાઈ, એક મિનિટ, એક મિનિટ,
સાહેબ, ભાજપની નેતૃત્વ બાબતે તમે અનેકવાર અભદ્ર ટિપ્પણી કરી ચૂક્યા છો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ભાજપના કેન્દ્રીય નેતૃત્વ વિશે અનેકવાર અભદ્ર ટિપ્પણી કરી છે, તો હવે કેવું ફાવશે કામ કરવાનું એવું લાગે તમને?
નહીં, કોઈના વિશે મારું હંમેશા જે વ્યક્તિત્વ જ્યાં હોય એમાં મારી ભૂમિકા કમિટમેન્ટ સાથેની હોય છે અને કોઈ દિવસ મેં કોઈ દિવસ આધાર વગરની ક્યારેય વાત કરી નથી.
અર્જુનભાઈ, એક સવાલ, એક મિનિટ.
એટલે જે પણ વાત જ્યારે જ્યારે કરી છે ત્યારે આધાર વગરની સાથે કરી છે અને એટલે જ હું વાત કરવા માટે હંમેશા મુક્ત રહ્યો છે. મને કોઈનો ડર લાગ્યો નથી અને મને કોઈ ડરાવવા પણ આવ્યું નથી. અત્યારે બધા ડરાવવાની વાત કરે છે, પણ હું ક્યારેય ડર્યો નથી, મને કોઈ ડરાવવા આવ્યું નથી. એટલે એ વાતમાં તથ્ય નથી.
સર, એક મિનિટ.
વાત એટલી જ છે કે મેં જે નિર્ણય કર્યો છે એ મારા કાર્યકરોના અને મારા આત્માના અવાજ પ્રમાણે મેં નિર્ણય કરેલો છે.
અર્જુનભાઈ, એક મિનિટ. અર્જુનભાઈ, એક મિનિટ. તમે આ વાત કરો છો, અર્જુનભાઈ, તમે વાત કરો છો કે તમને કોઈનો ડર નથી, વાત સાચી છે. તમે આટલા વર્ષોથી વિપક્ષમાં નેતા તરીકે રહ્યા અને વિપક્ષની તમારા રોલ તરીકે તમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને આનંદીબેન સુધી, ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil સુધી વ્યક્તિગત ટિપ્પણીઓ કરી છે. એક મિનિટ, હવે જ્યારે તમે એ જ પાર્ટીમાં જવાના છો ત્યારે એ ખેલદિલી સાથે કઈ રીતે પાર્ટીમાં જશો અથવા એ લોકો એ ટિપ્પણીઓ ભૂલી જશે?
જો હજી તો હું ક્યાંય જોડાયો નથી.
એ જોડાવાના જ છો અર્જુનભાઈ.
નહીં, મને જો હું જોડાવાનો હોઈશ તો એ લોકોની ઉદારતા હશે. બીજી વાત એ છે કે મેં કોઈ દિવસ કોઈની વ્યક્તિગત ટિપ્પણી નથી કરી ક્યારે પણ, અને આજે પણ નથી કરવાની.
અર્જુનભાઈ, રામ મંદિર બની ગયું, આપ રામ મંદિરથી ખૂબ પ્રભાવિત થયા છો.
આ તમે વ્યક્તિગત ટિપ્પણી નથી કરી, ખેલદિલી હશે, પરંતુ તમે જેને રંગાબિલ્લા કીધા છે, તમે જેને બુટલેગર કીધા છે, આ બધા લોકો ભેગું તમને કેવી રીતે ફાવશે હવે?
રામ મંદિર બની ગયું, રામ મંદિરથી પ્રભાવિત થયા છો, તો પ્રધાનમંત્રી માટે હવે શું માનો છો?
જી,
રામ મંદિર બની ગયું છે, રામ મંદિરથી આપ ખૂબ પ્રભાવિત થયા, હવે પ્રધાનમંત્રી માટે તમે પોતે શું માનો છો?
રામનું બહાનું લઈને કોંગ્રેસને રામ રામ કરે સાહેબ તમે એવું છે?
પ્રધાનમંત્રી નહીં, પ્રધાનમંત્રી છે એ બાબતમાં વિધાનસભા હોય કે વિધાનસભાની બહાર હોય, એના પદને, એની ગરિમાને હંમેશા માન આપવું જોઈએ એમ હું માનું છું. ડૉક્ટર મનમોહનસિંહ જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે માનતો હતો ને આજે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ છે ત્યારે પણ એ માનું છું. અને આ બાબતે વિધાનસભાના ફ્લોર ઉપર પણ મેં વાત કરેલી છે. એટલે એમાં કોઈ મુદ્દા આધારિત વાત હશે તો જરૂરથી ભૂતકાળમાં કરેલી છે અને એમાં હું જે પક્ષમાં હતો એ મારી ભૂમિકા હતી, મેં વાત કરેલી છે એ બાબતે.
અર્જુનભાઈ, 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 અર્જુન, એક મિનિટ, એક મિનિટ.
એક હિન્દી બાઈટ વાળી
અર્જુનભાઈ, એક મિનિટ.
હા, હા, હવે
આપે કીધું કે સર, આપે કીધું કે આ પ્રજાને પૂછશો એવું આપે કીધું.
અર્જુનભાઈ, આ પાર્ટીના નેતાઓને તમે રંગાબિલ્લા પણ કીધા છે, કોઈને
માની લો કે આપની
બુટલેગર.
તમે બુટલેગર પણ કીધા છે, કેટલાય શબ્દો કીધા છે. આ બધાના ભેગું હવે તમને ફાવશે કેવી રીતે જોડાશો એટલે?
હવે હું હિન્દીમાં વાત કરીશ.
નહીં, આ ફાવશે કેવી રીતે? આ લોકો ભેગું તમને કેવી રીતે ફાવશે?
sir, sir,
Gujarati, અરે ના હોય હિન્દી પછી.
અરે આ Statement, અરે ઉભો રહે ભાઈ, હિન્દી શું
sir.
અર્જુનભાઈ, કેવી રીતે ફાવશે આ બધા લોકો
કરે?
અર્જુનભાઈ, એક જ પ્રશ્ન.
વચ્ચે તમને?
અર્જુનભાઈ, અરે ઉભો રહે ભાઈ.
અર્જુનભાઈ, એ અર્જુનભાઈ, એક જ પ્રશ્ન.
અર્જુનભાઈ, કેવી રીતે ફાવશે?
અર્જુનભાઈ, એક મિનિટ આયા.
અર્જુનભાઈ, એક પ્રશ્ન.
પહેલા અમારે ત્યાં અર્જુનભાઈ સવાલ તો જવાબ તો જોઈએ.
તમે એવી કઈ વાત હાઈકમાન્ડ સમક્ષ મૂકેલી અને એમણે ન સ્વીકારીને તમારે આ પગલું ભરવું પડ્યું, એવો કયો મુદ્દો ને કઈ વાત હતી?
आज मैंने गुजरात कांग्रेस के हर पदों से, ऑल इंडिया कांग्रेस कमेटी के हर पदों से और प्राथमिक सदस्य से मैंने आज रेजिग्नेशन दिया है। और साथ साथ जो मैं आज जिस पार्टी की टिकट से एमएलए बना था, वो पोरबंदर के धारासभ्य पद से भी मैंने इस्तीफा दे दिया है।